મારું નામ આરીફભાઈ શેખ છે. હું આ વિસ્તારનો રહીશ છું અને એક સામાજિક કાર્યકર છું. છેલ્લા એક વર્ષથી રૂવાપરી રોડ ઉપર આલ્ફા ફ્લોર મિલથી લઈને સંચેતી વાસ સુધીના ખાડા અવારનવાર એટલા બધા પડેલા છે ઊંડા કે સિનિયર સિટીઝનને ચાલવામાં તકલીફ પડે, બાળકોને ચાલવામાં તકલીફ પડે. તેમજ અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ જે બીજેપીના શાસકો છે ધ્યાન નથી આપતા અને અવારનવાર કોર્પોરેટરોને પણ રજૂઆત કરેલી છે, ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે. તે છતાં પણ આપણે રજૂઆત કરીએ તો કે ભાઈ આરસીસીનો રોડ મંજૂર થયેલો છે, આની નીચે આરસીસીનો રોડ ઓલરેડી કમ્પ્લીટ જ છે, આને તોડીને નવો શું કામ બનાવવો જોઈએ? આને આ રોડ પર ખાલી ડામર પાથરી દે, કામ ચલાવ તો પણ ચાલે. તો આ બધી જે હાલાકી છે પબ્લિકની, જનતાની છે, એ હાલાકી આપણે દૂર કરવા માટે ખાસ કરીને ભાવનગર નગરપાલિકાના બંને વોર્ડના વિસ્તારના કરચલિયાપરા વોર્ડ વિસ્તાર તેમજ ઉત્તર કૃષ્ણનગર વોર્ડ નંબર 5ના બધા કોર્પોરેટરોને મારી નમ્ર વિનંતી છે કે આને તાત્કાલિક રિપેર કરાવે અને તાત્કાલિક આની પર ડામર પથરાવી અને જે જનતાને હાલાકી પડે છે એ હાલાકી દૂર કરવા મારી નમ્ર વિનંતી છે. નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવું પડે એવી ફરજ પાડવામાં ન આવે. માટે થઈને આ મારી એક સામાજિક કાર્યકર તરીકે રજૂઆત છે અને જો આ ધ્યાનમાં લેવામાં નહીં આવે તો જન આક્રોશ ફાટી કરશે. જય હિન્દ, જય ભારત.
બેલી મસલમ.
આ કયો વિસ્તાર છે ને શું સમસ્યા છે, કેટલા સમયથી?
ઘણા ટાઈમથી ખાડા છે ભાઈ, એટલા પાણી ભરેલા હોય છે મોટા. રૂવાપરી રોડ છે આ, સંચેતી વાસ.
તમે રજૂઆત કરેલી છે?
હે?
રજૂઆત કરેલી છે?
રજૂઆત અમે કરેલી છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના,
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.